બાપા સીતારામ, જય માતાજી, જય મા મોગલ. તો આપણા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જો આ છે આપણા શેણા બાજરી છે. શેણામાં પાણી વાળવાનું શરૂ કર્યું છે. તો લાઈક, શેર ને સપોર્ટ કરજો. તો આ રીતના કંઈક આપણા શેણા છે, તમે જોઈ શકો છો. આવી રીતે કંઈક શેણા છે. આમાં ઝાકા એવો છે, પણ આપણે પાણી વાવવાનું છે. તમે જોઈ શકો છો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરજો. કેવા શેણા હોવા જો, પાણી ક્યારે પાવું પડે. તો આ રીતની આપણી બાજરી છે, શેણા છે. આમ તો આ રીતના છે, કંઈક આવા થઈ ગયા છે. તો આવી રીતના કંઈક પાણી ગરમ છે તે નીકળે છે. ને ડુંગળી છે, જોઈ શકો છો. આપણે લઈ જવાની છે મોવામાં, પણ બંધ છે. લાઈક, શેર ને સપોર્ટ કરજો. આપણે કોઈથી બીવાનું તો આપણે આપણા કર્મ પ્રમાણે બીવવું પડે. જે કરશું એવું ભોગવશું. એટલે સારા કર્મો કરવા. સામે દેખાય આપણું ઘર છે. કોઈ પાસે ગાર્ડન બેહવા આવેલા છે. ડુંગળી પણ જોઈ શકો છો, દૂર દૂરથી ઠેલા દેખાય છે. આપણા શેણા છે, જોઈ શકો છો તમે. હવે આ રીતના કંઈક શેણા છે આપણે. હલો મિત્રો, તો આપણે નાક મોડવા જવાનું છે. તો આપણે મોવડી આવી નાખું. બધા કે વીડિયો બનાવવા શરમાવાનું નહીં, તો આપણે કાંઈ શરમાવાનું છે નહીં હવે. તો લાઈક, શેર ને સપોર્ટ કરજો. તો આપણે જઈએ છીએ પાણી એમાં નાકું મોડવા નાકું મોડવા જવાનું છે. તમે જોઈ શકો છો. આવી રીતનું કંઈક પાણી આવે છે, જોઈ શકો છો તમે. લાઈક, શેર ને સપોર્ટ કરજો. જો આવી રીતે કંઈક પાણી આવે છે. આપણે સપોર્ટ કરતા લાઈક, શેર ને કોમેન્ટ કરજો.